નમસ્કાર, હું આપનો મિત્ર હિતેશ મુંજાણી. હું ફરી આપણી સમક્ષ એક આયુર્વેદિક પ્રોડક્ટનો વીડિયો લઈને આવ્યો છું. પ્રોડક્ટનું નામ છે કવચપ્રાશ. તો માર્કેટની અંદર ઇમ્યુનિટી બૂસ્ટર માટે ઘણી બધી પ્રોડક્ટ અવેલેબલ છે. ચમનપ્રાશ, પછી ઘણા બધી આવી પ્રોડક્ટ માર્કેટની અંદર અવેલેબલ છે. તો આજે હું જે કવચપ્રાશની અંદર વાત કરવા જઈ રહ્યો છું, જે 1 યર વનનું કવચપ્રાશ. આ કવચપ્રાશથી શરદી ખાંસીનો કોઠો હોય, ઘડીએ ઘડીએ બીમાર પડતા હોય અથવા તો શરીરની અંદર અણશક્તિ રહેતી હોય તો આની અંદર એક જોરદાર કામ કરે છે. તો આ કવચપ્રાશના ઘણા બધા ફાયદા વિશે મેં વાત કરેલી છે, જે યુટ્યુબની અંદર મારા નીચે વિડીયો પડ્યા છે, તમે જોઈ પણ શકો છો. અને અવશ્ય એકવાર જો આ કવચપ્રાશ ખરીદવા માગતા હોય તો નીચે આપેલા નંબર પર અવશ્ય એકવાર કોન્ટેક્ટ કરો ને આ પ્રોડક્ટ ખરીદો. પ્લસ હા, જો તમને મારો વિડીયો ગમતો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી મને ખબર પડે કે મારો વિડીયો તમને ગમ્યો કે ના ગમ્યો.